જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો આજ પૂર્વજ પાવાનો બીજો દિવસ અને છોકરા બધા ટીવી જોઈશે અને લોટી ને કંકુ ને ગાગર ને આપણે બધું તૈયાર કરી લીધું છે. દૂધ, પાણી, તુલસીના પાન, જુવાર, કાચા દોરા. તો આજનો દી આપણે પાઈ લઈ અને કાલથી જણોને પાવાનું.
જો અમે પૂર્વજિયા પૂગી ગયા હઈ. હું જલો રોગ આવ્યા વિડીયો ઉતારવા.
એ આખું આપણું ભરાઈ ગયું.
આ જો આખી વાયુ ભરી, પીપરામાં પાણી ખાવું હતું, વાહે એમાં પાહે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પૂર્વજ પાવા આવ્યા પણ વાય આખી ભરી છે ને પીપરો છે અહીંયા. આમ પારા પીપરે રેડી આવ્યા, પણ અહીંયા બહુ વહેમું છે રેડવું. કઈ તમે બે ઓર આવો.
જો અહીંયા જોતા આખી વાયુ ભરી. જો અહીંયા આંબો હોય, અહીંયા જો વાયુ.
હાલો જો આમ બધે પૂર્વજ પાઈ આવ્યા અને આ પીપરો કાલે નતો પવાણો, હવે પારસ પીપરે પાઈ આવ્યો. ત્યાં આજ માંડ માંડ પૂગ્યા, હવે પાછા ઘેર વેલે.
વાયા જ આવવાનું તું ખાલી.
હા, હવે જીલ છે અહીંયા.
મમ્મી તમે પૈકી ના નહીં, તમે શરૂઆત થાવ.
જઈએ આની પાયડ છે ને અહીંયા આવી, આની પાયડ અહીંયા આવી ને ત્યાં
બા દોરો રહી ગયો તમારા હાથ.
હા કંકુ ગઈ. જલાભાઈ મોઢું ભર્યું ને ખાતો ખાતો આવ્યો કે
ચેવડો ખાતો તો. જો અમે આવી ગયા હે, જો ઓલા બધા બાવાડી પાઈને હું જલો જો અહીં લાકડું હે ને અહીંયા બેઠા. કે જરા મજા ને?
મજા મામા.
બોયડીને થઈડે રેડી દીધો. હવે ધોકડ અને તુલસી પાણી રેડી દઈએ એટલે આપણે આજ બે દી રેડી લીધું. હવે કાલ વિરેન રેડી કાં વિરેન? આમ તો વિરેનને વહેલું ભણવા જવાનું કઈ ઉઠીએ.
હવે આ પાછું આમ જાય ઠોકર તો અમારા ઘરની પાસે જ છે.
હવે ઘેર ઘેરે ધોકડ હે ને
આપણે વળલા આગળ.
હા
ભાઈને ઘી ગર કે એવું તો ભાવે નહીં, રોગો ગર.
ઘી તો ભાવે નહીં, ગર ગમે એટલો હોય એટલો ભાવે, એવડો ગર ખાઈશું.
લે. પણ જારવતા ખરું હરખું ચોપડ લે,
જતા હવે હું તમે રહી લઈ ગઈ મોટી બેન.
પણ ચોપડવા તો દે. જય શ્રી કૃષ્ણ. અમાર જયભાઈ કઈ વહાણ રેવા દે એમ નથી, બધું લગભગ તો ભૂલાવી દે એમ છે. ઘરના ડબલા હોતા લઈ આવી. આ ઘર ઓલો હોય ને તે ના ઘરનો આમ કઠણ હોય ને.
હરખો ના એમ સોટા જ નહીં. અમાર વિરનભાઈ જો ઢોલ લઈ આવ્યા, એ એક ઓસિયો રહી ગયો તો
ઠીક ખાતમ ને જ લીધો.
બે લીધા ઢોલ. બસ વાહ, હાવ કારિયારો જ કર્યો. બસ આ
ઢોલકો.
ઢોલ ઢોલ લઈ આવ્યો. મારો ઓસિયો હવે એક ઢોલ નો હતો ને તે મોકલી બેન તૈયાર થઈ ગયા ને તમે તે જાઓ
હા, એટલે ત્યાં જાઉં.
રૂંઢે જાઓ,
હું ના પણ અચાનક ઇન્ડિયા રોટલા ખાતા હોય, ખાવા હોય.
રૂંઢે જાઓ. હું તો કહું તમારે જાવું કે તૈયાર થયા તે હું કહું કાં જઈને જાવું?
ના રે ને મારે ના આવું તો હું કાલ હું આ
ના ના જાવું નથી હજી.
પોતા ઢોલ વગર બધા જીતવાય નહીં તૂટી જાવ યાર.
તું તાર ઢોલ વગાડ. આપણે હે ને મગલી બેન રોકાણા એટલે અહંકરો ન લઈ ગયો બહુ. તા તક તો અમે વળી તમને લઈ ગયો
અહંકરો મને બહુ લાગ્યો. હવે લે.
કેવો હવે ભૈરું ભૈરું ઘર.
ભય ભય હસન સભ્ય રહી ગયા. હવે હું એક છું, હાલો રમેશ કહું મારશે
હા, વાથી વાથી માં આટા મારતી નિહિત ને રેખાબેન વયા ગયા તો એમ થાય ખાલું પડી ગયું, પણ તો એમાં તો સુરભી છે.
કઈ માણા. હા, એમ થાય કે શુદ્ધ છે નથી તો યાદ થાય તો આપણે એમ થાય કે આ ટાઈમ વહી જતો.
હા, એમાં ને એમાં ટાઈમ વયો જતો એ. અને રેખાબેન રોકાણી ત્યાં સુધી તો ગગામાં ટાઈમ વયો જતો.
હા, ગગામાં એમ કે ટાઈમ વહી જતો, થોડી એમ થાય કાલો ને કોળિયાને જઈ.
હા, એને પાસે જાય એને પાછું કાલું કાલું બોલે, મજા આવે આપણે.
હા, મેઠા છે, મેઠા છે.
મેસાચા મેસાચા ગામ કયું કે કે તમે મામી તમે શું કરો?
હા
તો એને ખબર હોય ને શું કરે તો એ પૂછે. પછી આપણે એમ કહીને મજા કરી તો દાંત કાઢે.
હા.
કાંસુ ભૈરો ભૈરો હતો.
ભૈરમ ભૈરમ હતું. પછી તમે છો ને ત્યાં સુધી અમને ખાલું નથી.
સારું, હવે કાલ સુધી જો મેં ખરા દે ને પાછું બે દીથી પાછો ચાલુ થઈ જાય ને તો થોડાક દિન હક મળી જાય.
હા, હું મેં ત્યાં સુધી કઈ કામ ના થાય.
ના, મને એમ થાય કે ઉદાસ થઈ ગઈ બધા અહીંયા.
લે ઈ તો ભલે
એટલે અમે હજી કઈ કામ નથી કરતા ને ત્યાં સુધી કઈ વાંધો નથી, પણ નૈવરાત ના થાય.
અમને મારે કાંઈ ચાલશે તો મારે પગે ચડવાનું તમને એટલે હું આવે ત્યાં.
અમે કઈ કઈ નથી ચડવાના હમણાં, પાછો તો તમે થઈ જાય.
તન પાછો થઈ જાય નેહડો ને પાણાવાળી એ પાસે ખરાઈ ઉપાડ લે.
હા,
હું
તે એવટા હું એમ થાય કે આજ ભગવાન જો ધીરજ બંધ રહે ને હું ભારતી ને કહેતો ભારતી વ્યાતી થતી હતી.
તો
હું કે આ એટલી વ્યાતી કરે મજા શું આવે ને પછી ઓલું આથમણા બારનું મૂકો આખું ભરાઈ ગયું છે.
મજા શું આવે? પણ મગલીબેન કોઈ નંબરે આવો વાવડો ને મેં એટલે તા થાય તા ખરું જ ને, કોઈ નંબરે ઘેરે.
થાય થાય, હા.
અને પાછા આંબાના મકાન બધી વાસટ મને એમ થતું ભારતીબેન હા કે તમે જોઈ આવજો તા.
હું કોઈ બીજું પડખે હોય ને તો એ આપણે એમ થાય કે એને કહે કે આમાં કે હવે ત્યાંથી કમાઈને આવતા જાય એને કેટલું કે મેં દેતી છે ને
મેં એ દીધી, હું કહેતી હતી હું કે ભારતીબેન ઘરમાં પાણી ગયા, અમારા ઘરમાં વાસટ આવતી હતી.
જાય આ કોણ હાથ હમણાં બાજુ જાય જ.
હા, એવડો વાવડો, હા વાવડો જેવો ઘરમાં સુધી વાસટ પૂગે.
હા, એ માણસને આ ઓલો નિશાન વાળા રસ્તા.
અને આહાર નહોતી કે આ બંધ થઈ,
હા, બસ એટલે હતી જ નહીં. એમ થાય કે બનતા થવાનું જ નથી, આમ કાઢવું પડે હતી.
આમ જ કાઢવું પડીએ તઈ.
આ જે દી થયો તે દી
તે 3 દી જો આઈઠમ ને દી રૂંઢેથી હાંજ ચાલુ થયો તે 10 11 ને દી બંધ થયો.
હજી 3 દી શિયાળ શિયાળ હા, તે આઠમનું 10 ને 11 નું બધું શિયાળ થઈ.
નૂન બંધ રહ્યો એ બપોર પસે આવતા.
હા
અમા એમાં તો વરહતો હતો,
હા, એ મિલન ગયા તી તઈ એમ કે સાટા ને એવું તો હતો તો કઈ જોઈને સડાઈ દેજો સાટા.
વરહતો. તે આન રાજુભાઈ આવ્યા ને તે ભાવનાને કે એ ઊભા ઊભો અને ભાવના ને દેવે કે સા પી દો કે થોડું જોઈએ સા આંગળી થઈ જાય.
હા, એટલે
અને મેં સાલ હું કહું સા પી હું તો વરી નદી આવી જાય.
બસ તે વળી આવી જાય તો વળી આવે ને અહીંયા.
તો એ પાછા ઊભા ઊભા પીધો.
હા, શું કે એક છે તઈ.
અને અમે તો ત્યારે જ હતા, મામાનો ફોન આવ્યો કે ત્યાર રેજો ન કરવા વરી પાછી નથી આવી જાય.
હા, અહીંથી ફોન કરે કે ત્યાં રહેજો કે આવે તેડવા કે.
તો તમારા માં કહે કે સોરામ તો સાકર રાખ્યો હોય તો હું કહી આમ ગાડી વટાહે ને એટલે સંભળાહે, એટલે પાછા આપણે સા તા મેં એમાં સંભળાણું નહીં, મેં માં ના સંભળાણું ઓસે તને આવી ગયા તને ખબર પડી.
હા હા, તે સાકર હું સાંભળે કાં એમાં સાંભળે કાં?
પછી સા ઊભા ઊભા પી અને હાલતા.
હાલ નાખે હતું એવું જ ને એમ થાય કે જો બંધ થયું ને તો
અને પાછા મોકલી બેન એક આઈટમ ના જ લુગડા આમ લઈ ગયા,
હા, તે અહીંયા મેં એ ઓલું એક જ પટન ઓઢીને એટલા દીકરા
એક જ જોડી બધાની હતી. એવા હલવાણા હવે
કારણ કે મેં ઠેલો પછી લુગડા એક ના એક જ જોડે રાખી.
મકાઈને ભૂકવા જ ખાવાની.
હું વાત કરે તઈ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા? હાલો ભાઈ, જો મારો વારો આવ્યો બપોરે બરાબર લગભગ 1:30 જેવો ટાઈમ થયો છે અને હવે કરવા છે બપોરા. અહીંયા જો વલ્લાન છાંયે ટ્રેક્ટર રાખી દીધું છે. રસ્તા ધોવાણા ને કે એની વાત જ જવા દો, એટલી હદે રસ્તા ધોવાઈ ગયા છે અમારે. ફોર વ્હીલ તો કાઢવા પણ નથી અને બાઇકો બધી છે ને મોટરસાઇકલું દૂધવાળા કીમ કરીને કાઢે છે ને ગામમાં પહોંચે છે ને એ બધાના મન જાણે એવી હાલત છે. રસ્તા બહુ ધોવાણા છે, કેમ કે અમારે અહીંથી ગામ સુધીમાં બહુ ઝાઝા બધા છેલ્લા વાયા આવે અને અમુક જગ્યાએ ઓલી માટી આવે ને કે અમારે અહીંયા સફેદ કડો કહીએ ને, અમુક અમુક રસ્તામાં સફેદ કડો આવે ને ત્યાં તો ટૂંકમાં એવી ઓલા ખાડા જ પડી જાય છે કે ખૂંચી જાય. આજે ટ્રેક્ટર ખૂંચ્યું તો માંડ કાઢ્યું, ટૂંકમાં જેસીબી બોલાવવાની તૈયારી હતી ત્યાં તો નીકળી ગયું. એક ટ્રેક્ટરથી ધક્કો માર્યો ને ઓલું ટ્રેક્ટરથી આમ બર કરાવતા હતા એવી રીતના. તો અડધોક રસ્તો ભરાઈ ગયો, અડધોક હજી બાકી છે. હાલો ભાઈ, જો બપોરા કરવા જાઉં હે પણ એની પહેલાં તમારી કોમેન્ટનો જવાબ દેવો જોઈએ મારે. 2 દિવસ 3 દિવસ થઈ ગયા હે. સંજયભાઈ ગોંડલિયાની કોમેન્ટ હતી. સંજયભાઈ કહે છે કે ભાઈ રમેશભાઈ, તમારે એ કે પેટમાં જે તકલીફ હતી એવી જ તકલીફ એ કે મને છે, તો તમે શું કર્યું અને કેવાથી લાભ થયો? સંજયભાઈ સોનોગ્રાફી કરાવી છે, 4 ડૉક્ટરને બતાવ્યું છે ઉનામાં, પણ ક્યાંયથી કંઈ આવતું નથી અને કોઈ આતરમાં સોજો કહે, કોઈ ગેસનું કહે. ભાઈ મને બધા એવી જ રીતના સંજયભાઈ કહેતા હતા, પણ મારે એન્ડોસ્કોપી કરી, ખબર નહીં નામ બહુ મને ના આવડે, પણ જે મોઢામાંથી કેમેરો ઉતારે ને એનાથી કેમેરો ઉતાર્યો અને માઇનોર એવો પેટ જે આપણું હોય ને એમાં જરા જરા હોજો અને આમ ચાંદી પડવાની તૈયારી હોય ને એ ટાઈપનું ડૉક્ટરને દેખાણું. અને આંતરડામાં હોજા હે, મોટું જે આપણું નાનું આતર હોય ને ઝીણું ઝીણું, નાના આતરમાં માઇનોર એવો હોજા હે અને થોડોક એ કે આમ લાલાશ જેવી ચાંદી પડવાની કેમ હોય એ ટાઈપનું લાગે છે. તો સંજયભાઈ, મેં જામનગરના ડૉક્ટરની દવા લગભગ મહિનો દિવસ કરી, પણ મને એ દવાથી એક દોરાવારનો લાભ નથી થયો. ટૂંકમાં જરાય દવાથી મને લાભ નથી થયો. પેચોટી ઉપડાવી હતી, 2-3 ધક્કા ખાધા, અમારા ગામમાં 3 ધક્કા ખાધા અને હું બહાર જતો હતો ને મુસલમાનના બાપા આગળ ત્યાંય 3 ધક્કા ખાઈ લીધા, ક્યાંયથી કંઈ રાહત નથી, એક દોરાવારની રાહત નથી. પણ અટાણે મને હળવું હોય તો ખાલી મારા ખોરાકના ફેરફાર કરવાથી, ચાવીને ખાવાનું અને બીજા નંબરમાં કે તમે જે ખોરાક લેતા હોવ ને ડાયરેક્ટ એનો અડધો કરી નાખવાનો ખોરાક. તમે એક રોટલો ખાતા હો અથવા તો 4 રોટલી ખાતા હો કે 3 રોટલી ખાતા હો તો ત્યાં 1.5 રોટલી, અડધો રોટલો, 2 ખાતા હો તો 1 રોટલો. ટૂંકમાં તમારો ખોરાક જે હોય એનો અડધો કરી નાખવાનો, ચાવી ચાવી નિરાતે ખાવાનું અને ઓછું ખાવાનું. થોડીક ભૂખ લાગવી આમ રહી જવી જોઈએ કે થોડીક ભૂખ રહી ગઈ છે પણ ઉઠી જવાનું એમ, સંતોષ માની લેવાનો. પાછી જઈ તમને ભૂખ લાગે ને તો દીમાં ભલે 5 વાર ખાવ, 4 વાર ખાવ, પણ ઓછું ઓછું ખાવ, એનાથી રાહત થઈ જાય. જો એકે રિપોર્ટમાં કંઈ ના આવતું હોય ને સંજયભાઈ, તો તો આ કરવાથી મને રાહત છે. ટૂંકમાં હું એક રોટલો ખાતો ને, પહેલાં તો હું 2-2.5 રોટલા ખાઈ જતો, ત્યાં હું એક રોટલો ખાતો અને તોય તકલીફ થોડી થોડી મને રહેતી. પછી તો આપણે કન્ટિન્યુ રોટલાનો ખોરાક જ થઈ ગયો કે એક રોટલો જોઈ. પછી એમાં મને તકલીફ થતી એટલે મેં ડાયરેક્ટ અડધો રોટલો કરી નાખ્યો. અને ચાવી ચાવીને ખાવાનું, થોડુંક ભૂખું રહેવાનું, વાંધો નહીં, છાશ પી લેવાની અથવા દૂધ થોડું ઘણું તમે પીતા હો તો પી લેવાનું, તો એનાથી તમને રાહત જણાશે. અને એક આપણે કોમેન્ટ હતી, એક જ મિનિટ હવે નામ ગોતી લઉં હું. જિજ્ઞેશભાઈ પનસુરિયાની કોમેન્ટ છે. અત્યારે હું જોઉં હું તો મને 7 કલાક પહેલાંની બતાવે છે, પણ તમારા માટે 1થી 2 દિવસ પહેલાંની કોમેન્ટ છે. જિજ્ઞેશભાઈ કહે છે કે ખોબો ખાય એટલે શું? તો ભાઈ ખોબો ખાવાની રીત અમારી આ બાજુ છે અને ખોબો ખાવો એટલે વિરેનનો ખોબો મારી બેન ખાય. એની માન્યતા કરી હોય મારી બહેને કે ભાઈના ઘરે દીકરાનો જન્મ થાય ને તો બેન ખોબો ખાય એમ. પછી જીવે ત્યાં સુધી બેનને આપણે ખોબો પહોંચાડવો પડે. પછી બેન હાઈતમ કરવા આવી હોય કે પાંચમ કરવા આવી હોય ને તમે અહીંયા અહીંયા ખોબો ભરીને એને દઈ દો તો એ પહેલી નૂમના દિવસે એ રાંધીને ચોખાજી હોય ને એ જ ખાય, બીજું કંઈ ના ખાય, એને ખોબો ખાય કહેવાય. તો તમને તમારી કોમેન્ટોના જવાબ મળી ગયા છે. આવી ઘણી બધી કદાચ કોમેન્ટો હશે તો બધી કોમેન્ટોના જવાબ હું નહીં દઈ શકું. મારે હાલો બપોરા કરવા છે, વળી પાછું આગળ જવું જો હે. અમારે રસ્તામાં જો ટ્રેક્ટર હાંકવા અને સામે જેસીબી પડ્યું છે, ત્યાંથી મોટા મોટા પાણા ભરવા છે. જો ત્યાં સામે 2-3 ટ્રેક્ટર દેખાય છે અને જેસીબી ત્યાંથી પાણા ભરી અને જે ઓલા છેલ્લામાં વધારે ધોવાણ છે ને ત્યાં નાખીને માથે ધૂળ નાખવી છે. તો હાલો જઈને બપોરા કરવા આવી, બાકી હું જમી લઉં. મોટા મોટા પાણા ભરવાના છે રાજુભાઈ, ઓલાને કેને વડા વડા ભરી દઈએ. હા, હવે જો અમારે કિચન મામા મસાલો બનાવે. નીતેશભાઈ તો દેખાતા ને તમે દાદા. હા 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 ભાઈ, બહુ ગારો થતો હોય ને તો પાણા લઈ જાજો, ખેતરમાંથી વીણવાની છૂટ કા. હા રાજુ ચડા, અમાર ચડો હરમાઈ ગયો.
અને બપોર પછી અહીં બાજુમાં એક ઘેરે અમારે ચા પીવા જવાનું હતું. એને નવા મકાન બનાવ્યા એટલે અમને કીધું હતું, એટલે અમે ગયા ત્યાં ચા પી આવ્યા અને પછી આવીને બધું માલનું કર્યું ને રાધવીને બાઈ ઘરનું કર્યું. અમે માલનું કરી અને પછી ખડ વાટવા ગયું, બે ભારી વાટ્યું. સુરભી બેન વયા ગયા ને તે મને અટાણે યાદ આવે ભાઈ, અટાણે સુરભી યાદ આવે એમ થઈ બિચારી કેવી ચા પીને
મને તો યાદ જ આવે, અહીંયા સ્કૂલ પર કેવું નહીં નહીં ગયું તો કેમ આવે?
અહીંયા હોસ્ટેલ બનાવી નાખી હોય તો નહીં તો આપણે કઈ બાપુને ગાલો ને આપણે હોસ્ટેલ બનાવીએ એને અહીંયા સુરભી ભણીએ ને આમાં જીયાન ને જલાન બધા ભણીએ ને અહીંયા હોસ્ટેલ હોય ને તો અમને એટલું થાય નહીં કા.
ભાઈ આજની હાંજ પડી ગઈ છે, આખો દી ટ્રેક્ટરમાં જ કાઢ્યો, 9:15 વાગ્યા છે. હવે ફ્રી થયા માર્ગમાંથી, તો એ મન મન તો માર્ગ ભરાણો નથી, માર્ગ બહુ ખરાબ થઈ ગયો છે. અને આવતીકાલે હે અમાસ, અને તમારા માટે આજે હે અમાસ. બધાના પૂર્વજો પાણી પી ગયા હે, તૃષ્ણા પૂરી કરી ગયા અને અમારે હજી કાલે હે અમાસ, તો સવારે નાહી ધોઈ અને પછી પૂર્વજોને પાણી પાવાનું છે. તો હાલો આજના વિડીયોનો આપણે અહીંયા કરી દઈ. મારે અત્યારે હવે વ્યારું પાણી કરવાના છે, તો વ્યારું પાણી કરી લઈ અને આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.